રામ સીતારામ, કેમ છો બધા? મજામાં જ હશે. અમારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. આપણે જો આજે આપણે રાજકોટ આવવાનું છે એટલે કોલેજે જ આવી છીએ આપણે. અમે બધા આવી છીએ રાજકોટ, બાબરેથી બસમાં બેસીને આવી ગયા હતા આપણે. અને હવે જો બસ સ્ટેશન આપણે રૂમ કોલેજ તરફ જઈએ છીએ. અમારે કોલેજ તરફ જવી દે. જો આ બિલ્ડિંગો આવે છે રાજકોટમાં, મોટી મોટી બિલ્ડિંગ હોય. જો આ બેન એ અમારે કોલેજના છે ને અમારી સાથે આવ્યા છે. હવે જે અમે કોલેજે પહોંચી ગયા છીએ. અમારી કોલેજ છે અને હવે આપણે લેક્ચર ભરવા જવા દઈએ. અત્યારે બ્રેક પડ્યો છે અને આપણે હવે નાસ્તો કરવા જવાનું છે. અને બધા જો બ્રેક પડ્યા છે એટલે બધા લેક્ચર પૂરા થઈ ગયા હોય એટલે બધા જો નાસ્તો કરવા જાય છે. બ્રેક પડ્યો છે અને હવે આપણે નાસ્તો કરવા જવા દેવી અને પછી પાછો લેક્ચર ભરવા મળ્યું. હવે જો આપણે કોલેજથી રૂમે વી આવી છે અને રૂમે આપણે થોડાક ચોપડા લેવાના હતા એટલે આપણે ચોપડા લઈને હવે આપણે બસ સ્ટેશને જવા દઈએ અને પછી આપણે ઘરે જવા દઈએ. હવે જો આપણે લસ્સી પીવા જઈએ છીએ, હમણાં લસ્સી પીને પછી આપણે જવા દેવાનું છે. આપણે જો આઈસ્ક્રીમની દુકાને આવી ગયા છીએ. હવે જો આપણે લસ્સી પી લેવાની છે. લસ્સી પીને પછી આપણે બસ સ્ટેશન જવા દેવાનું. રાજકોટથી આપણે જો ઘરે આવી આવ્યા છે. અમારે કેલીભાઈ જો આ બધા રમકડા ઘા કરી દીધા છે અને રમકડા રમસ કેલી બાય બાય કરતો. આપણે જો ઘરેથી વાડી એવી આવી છે અને કપા વીણવાનો છે, તો આપણે આજે હું એક જ આવી છે કપા વીણવા, મારે એકને કપા વીણવા અને મારી બેન આમ શું પાણી વાળે છે. બે બેનો આવી છે અને હવે જો ક્યાંક ક્યાંક ડબકા છે તો આપણે કપા વીણવા મળીએ અને પછી હમણે ઢોર ઢાંઢા માટે નીણ લઈને પછી આપણે ઘરે જવા દઈએ. સાંજ થઈ જાય ત્યાં આ બસ મોડી આવી એટલે આપણે 4:30 ઘરે પહોંચ્યા અને પછી તરત જ આપણે વી આવ્યા વાડીએ. કપા વીણવાનો એટલે આવવું પડે. સાંજ થઈ ગઈ છે અને હવે આપણે પાણી વાળતા હતા જાહેરમાં, કપા વીણતા હતા અને આ જાહેરમાં પાણી જતું હતું હમણાં હાથે હાથે કે બહુ વાર લાગતી હતી એટલે કે આપણે જોવા હતા અને કપા વીણતા હતા. અત્યારે હવે જો કેરો બાકી રહી ગયો છે અને ટાંકામાં પાણી પણ ખૂટી ગયું છે ને આપણે ભાંડા માટે ઝાર વાટવા જવાનું છે. ઝાર વાઢે પછી આપણે જવા દેવાનું છે ઘરે. તો આપણે ઝાર વાટવા જાવી.
જો ગુડીબેન હવે જાહેર વાઢવા મળ્યા છે. બે હમણાં બે ભારા વાઢ લેવી, એક ભારા જેવી મોટો મોટો જ બાંધી લેવી એટલે બે ઢાંઢાની થઈ જાય બળદની. એટલે આપણે જો જાહેર વાઢવા મળ્યા છે ગુડીબેન. અને જો આ કોઈ બીના દડા ને લહણ અને એવું છે. અને જો કપા વીણવાનો પણ બાકી છે, કપા વીણવા આવે છે દરરોજ બધાય. હવે જો જાહેર વઢાઈ ગઈ છે અને ભારો સડાઈ દીધો છે, ભારો સડાઈ દીધો છે. હવે જો બેન હાલવા મળ્યા છે, હવે આપણે પણ હાલ્યા જઈશું અને હમણાં બળદને જઈને નીણ નાખીને ઘરે જતા રહીશું. આવો છે કાંઈક નજારો. જો બળદને નીણ પણ નાખી દીધી છે, બળદ ખાવા મળે છે. અને હવે જો આપણે પોપ લઈને આમ ઝાપા કોર જવાનું છે. જો ઝાપા કોર હાલ્યા જાય છે, ઝાપા પર પોપ મૂકીને વ્યા જાય ઘરે. પોપ મૂકી દે એટલે ટમકા મળે થવા. જો ટમકા મૂકી દીધા છે, ટમકા પણ થવા મળ્યા છે. હવે ઘર તરફ જવા દેવી.
જો વાળું તૈયાર થઈ ગઈ છે અને આજે વાળુમાં કાંઈક નવીન જ છે. આજે વાળુમાં છે સમોસા છે, ચટણી છે, બટેટાનું શાક બનાવ્યું છે, દૂધ છે, છાશ છે અને જો ભૂંગળા તળ્યા છે અને બધા જો જમવા બેસી જશે. અને હવે આપણે પણ જમી લેવી. તો આજનો દિવસ કાંઈક આપણે આવો જ રહ્યો. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.